ગુરુએ વચન આપ્યું શબરીને, તારી ઘરે રામ આવશે. ગુરુની ઉપર ભરોસો, ગુરુની ઉપર પ્રેમ, ગુરુની ઉપર કૃપા. એ કૃપાને ભરોસો છે માણસને ભગવાન સુધી લઈ જાય. ભગવાનની કૃપા એ કરી અને મૂંગો માણસ બોલતો થઈ જાય. જીભ બધાને આપી છે, બોલતા કોકને જ આવડે. પગ બધાને આપ્યા છે, હાલતા કોકને આવડે. હરિહરાનંદ સ્વામી કહે, ખોટું હલાય નહીં. કારણ વિનાના થાક હેનો લાગે છે. ઘરે જાવ છો પરસેવો વળે પણ થાક લાગતો નથી, કારણ કે અહીં નિંબાર્ક આશ્રમ સુધીનું જે હાલવાનું છે એ સાચું છે. ખોટું હલાય નહીં, ખોટું બોલા, બહુ ખોટું બોલો એટલે આમ ગામની વાતો એટલી 2 કલાક બેહીને એક ધારી કરીએ ને તો પાણી પીવું પડે, થાકી જાય, જીભને લવો ન વળે, બીપી ઘટી જાય, લો થઈ જાય. પણ આ બોલવાથી થાક ન લાગે. અને આ થાક તો કાંઈ નથી. હા, મારે તો 6 કલાકનો રેકોર્ડ છે. હા, અમે એક વખત દ્વારિકાની અંદર કથા કરતા હતા, 8:30 વાગે કથા શરૂ કરી, 2:45 વાગે પૂરી કરી. ઘડિયાળના કાંટા, મારી ઘડિયાળ ખોટી, ઓલા ભાઈ માધાભાઈની ખોટી, સામે હતી એનો સેલ પૂરો થઈ ગયો અને કોઈ કાંઈ કે નહીં, બધા બેઠા રહ્યા 6 કલાક. કેમ? સાચું બોલો ને એનું થાક ન લાગે, સાચું હાલો એનું થાક ન લાગે, સાચા ભેગા બેહો એનું ઇન્ફેક્શન, એનું રિએક્શન ના આવે. અને ગુરુના ભરોસ, ગુરુનો ભરોસો, અને એ ભરોસે તારી ઘરે ભગવાન આવશે. દુર્વાસાજીએ ઇન્દ્રને અંબાડી ઉપર બેઠો હતો ને હાર પહેરાવ્યો તો પહેરીને કાઢીને દીધો કે હાલે આ યજ્ઞ નારાયણની પ્રસાદી છે. ઇન્દ્રએ હારનો ઘા કર્યો ને એરાવતે કુચળી નાખ્યો. ગુરુની દ્રષ્ટિથી જે વિમુખ થાય, ગુરુ પરંપરાથી જે આગો જાય, એ દિવસે દિવસે નિસ્તેજ બની જાય. નાનું મોટું વ્યસન છે, હા, ક્યારેક કુથલી થઈ જાય, ક્યારેક ગામની નિંદા પંચાયત થઈ જાય, કાંઈ પણ થઈ જતું હોય તોય ગુરુના આશ્રમે જવાનું બંધ ન કરવું. ન્યા જાહો, નોળિયો છે એ નોળવેલ હુંઘે એટલે ઝેર કવડે, ઝેર ચડે. સમાજના અપલક્ષણોથી બચવા માટેનું સૌથી શ્રેષ્ઠ સાધન સદગુરુ, ગુરુનો આશરો છે. એટલે મેં તમને કાલે કીધું હતું કે ત્રીજા સંસ્કારની શાળા હોય તો એ ગુરુનું કુળ છે, ગુરુની પરંપરાઓ. ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહ આમ બગી લઈને બધા કામ પડતા મૂકી અને રામ બાપાના પગમાં બેહતા કે હું દુનિયાનું બધુંય સુખ જોઉં એ બધું એક સાઈડ, અને રામ બાપા તમારા મોઢાના બે શબ્દ એ એક સાઈડ. એક સાઈડ આખા ભાવનગરનો રાજ વૈભવ અને મેં મારી જિંદગીમાં ભોગવેલા બધા સુખો મૂકી દઉં, એ સમય એક સાઈડ, એક ત્રાજવામાં એક સમય મૂકું, અને એક બાજુ તમારી હારે 2 મિનિટ જે સત્સંગ થયો એ મૂકું, તો તમારી 2 મિનિટ છે ને એ મને એમ લાગે કે મારી જિંદગીની સાચી કમાણી છે. ભજન અને ભજન વધે એટલે માણસ નમે, નીચે ભજન વધે એ માણસ નમ્ર બનતો જાય, વૈષ્ણવ થતો જાય એમ નમ્ર બનતો જાય. હાવ સીધું દાખલો આપી દઉં તમને, ત્રાજવામાં 2 પલડામાં વજન વધે તો ત્રાજવું ઝૂકે કે ઉપર ચડે?
શું થાય? હા, જેમ ભજન વધે ને ત્રાજવું નીચે ઝૂકી જાય, એ માણસે પણ ભજન વધે એટલે ઝૂકવું જોઈએ. ભજન વધે એટલે પગે લાગતા આવડવું જોઈએ. ભજન વધે એટલે સારાનું ભાન થવું જોઈએ, સત્ય અસત્યનું પ્રમાણ થવું જોઈએ. ગુરુ.